ભાવનગર વલ્લભીપુર હાઈવે ઉપર સર્જાયો ટ્રિપલ અકસ્માત. નેસડા ગામ નજીક ટ્રિપલ અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્તોને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. દશરથ ગુજ્જર, ઓમપ્રકાશ ગુજ્જર, પિન્ટુ ગુજ્જરને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તો મૂળ રાજસ્થાનના નિવાસી હોવાનું સામે આવ્યું છે. ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગર જિલ્લો જ્યાં સતત 2 દિવસથી ભયંકર અકસ્માતો સર્જાતા રહે છે. આજે પણ આ અકસ્માત સર્જાયો છે ભાવનગરમાં, જ્યાં ટ્રિપલ અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી છે. ભાવનગર વલ્લભીપુર હાઈવે ઉપર સર્જાયો ટ્રિપલ અકસ્માત. નેસડા ગામ નજીક ટ્રિપલ અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્તોને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. દશરથ ગુજ્જર, ઓમપ્રકાશ ગુજ્જર, પિન્ટુ ગુજ્જરને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તો મૂળ રાજસ્થાનના નિવાસી હોવાનું સામે આવ્યું છે. ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગર જિલ્લો જ્યાં સતત 2 દિવસથી ભયંકર અકસ્માતો સર્જાતા રહે છે. આજે પણ આ અકસ્માત સર્જાયો છે ભાવનગરમાં, જ્યાં ટ્રિપલ અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી છે.